બરોબર? પણ સેમસંગ કંપની એક નંબરની એટલે એક નંબરની ખરાબમાં ખરાબ કંપની છે. હું તમને એટલું જ કહું કે સેમસંગ કંપનીનો ફોન ન લેતા.
ના, ના.
પણ જોઈએ એવી હું તમને નહીં દેખાતી હોય આમાં. શું કરું? સાંડલા કરે સાંડલા માણસને જોઈને આ બધાય, બીજું કઈ નથી આમાં.
આંજે જાય છે.
આ દેવબાઈ નું કઈક કરવું છે, બે તને જ સાનું.
સારું, બે તો બે કઈ બોલવાનું નહીં. તમે મારું ઘુમરો.
અમે બે બેન ભાઈ જવાના છે. હવે કાલ શું થાય ને શું ન થાય તમને કન્ટિન્યુ કાલ હું દેખાડી, બરોબર? અહીંયા પોરબંદર સેમસંગ કેર વાડી પ્લોટમાં આવેલ છે ને, ત્યાં ગયા હતા અમે. ઈ ઢુકડું પડે અમને એટલે.
તારી માને હાઈન ને બધું આવવાનું છે.
ચલો મિત્રો, વાગી ગયા છે સવારના 7 ને આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. અને છે ને મેં સ્ટાર્ટ વિડીયો અહીંથી કર્યો ઢારિયામાંથી, કારણ કે ઘેર ક્યાંય સારું લોકેશન ન આવે યાર, એટલે હે ને મજા ન આવે વિડીયો ઉતારવાની. એટલે મેં કીધું હું બને ત્યાં સુધી અહીં ઢોરકોર જાતી હોય કે ત્યાંથી જ શરૂઆત કરું વિડીયો ઉતારવાની. ઘેર છે ને મજા ન આવે, વાં જેવી મજા ક્યાંય છે જ નહીં મિત્રો. ને છે ને આપણો પગ હાવ કમ્પ્લીટ છે, પણ સવારમાં ઉઠીએ ને જરાક કેવરાવે હાલવામાં. આખો દી હું આમ એમની પડ્યો કોઈ કસરત તો ન થઈ હોય, આખી રાત પડ્યો હોય એમની કસરત ન થઈ હોય, જરાક ઉઠીએ એટલે જરાક કેવરાવે, પણ વાંધો નહીં. હા, હાલ્યા રાખે. ના રે ના, હામાં તો હજી જે કાલ હાંજે જોહે આપણો વિડીયો, તે હાંજે તો નીંદર આવવાની જ છે. આપણે કાયદેસર જ વાત હોય, આપણી વાતમાં ક્યાંય હોલ્ડ ના હોય. માણાવદરથી મહેમાન આવે આજ, મારી માહી ને મારો મોહિયાઈ ભાઈ આવે, મારા બે બેન ભાઈને વાવડ કાઢવા. હવે કાલ તો ફોન આવ્યો કે આવીએ, અમારે માહીનું કઈ નેઠું ન હોય, આવે તો અહીં પૂગે તો અહીં હાસા અહીં.
મેં તો ના પાડ્યું કે બેન તું ધક્કો ખામાં. બાપુને દૂધ દઈ દેતા, ફરી ફ્રીજમાં ભરેલ પડ્યો. કીધું કે બેન તું
એવું બધું છે. હા, લીલી માહી.
કઈ એનો જીવ આઈને ભાઈ. બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરાને ડાયરો બધોય મજામાં. જો વાગવામાં તો અટાણે કદાચ 7થી 7:15 જેવું કદાચ થયું છે ને હું ઉઠી 6 વાગે. જો કાલ તો હાતમ પારી હતી, આ છે ને, શું કહેવાય, આજે ફૂલગર ગયા બકાલું લેવા.
હા, તમે કાલ ત્યાં નતા ગયા લેવા? સવારે ઉઠી બધી ભીહું દોય અને 6 વાગે નીકળ્યા. 7 વાગે કે 7 વાગ્યા પછી કે હરાજી થાય. તે મને કે બધું તમે ટિફિન ને બધું તૈયાર કરી રાખજો કે હું પાછો કે બકાલ અહીં આવીશ ને તે કે ટિફિન ને બધું લેતો જાય. ને નીતિન દયા હતા ખરી, પણ અમારે ગાડી નથી બીજી. એ તો તમને બધાને ખબર જ છે, ગાડી પડી કુતિયાણે. એટલે અહીંયા આવી છે ને અહીંથી બધું લેતા જાય છે ને. આ છે ને મારી બીન આવે, મારી બીનનો ક્યાંય જીવ રહેતો ન, એકતા ક્યાંય ન સડી હગે, ન ક્યાંય ઉતરી હગે. ને મેં એને ના પાડ્યું, તું ધક્કો ખામાં, છોકરાઓને સારું છે. તો કે ના ના, મારો જીવ ન્યા જ બાંધ્યો છે કે. તે બે મા દીકરો આવે ને પછી કોઈ હાવ નક્કી ન હોય, આવવાની છે એ પાકું જ છે. હાજી તો મને કહેતી હતી કે હું સવારે આવી. ખાવ કું ત્યાં રોટલી બનાવી લો ને એક રોટલો બનાવી લો ને કૃષ્ણાને કહો ને તે હું કહે શાક ને નાખી દે રીંગણા બટેટાનું, ને નીતિન દૂધ ભરે. એ આવે ને તો બધું તૈયાર રાખીએ ને એને ખોટી ન થવું પડે ને 9 વાગે તો પૂછીએ રાણાવાવથી. હારું હાલો આવજો બધાય.
મિત્રો, તો આપણે છે ને રીંગણા ઉતારી આવીએ, રીંગણાનું ને બટેટાનું શાક કરું. એ તો આગળ મેં કીધું તમને, મને છે ને ભૂલાઈ બહુ જાય. ને ઓય માં, ખોડતા જો ભીનું મિત્રો, અમારે ઠાર ઝાકર આવેલ છે ને રાતના, વાત પૂછો નહીં તમે. જોઈ શકો છો મિત્રો તમે, રેંગડી રેંગડી बैगन के भरते बनाना है, बैગન કે ભરતે. <laughs> ઓય માં, મારા કલેજા આવી જાય હાથમાં. તો મસ્ત મજાની સબ્જી બનાવવી છે આપણે. છોકરા એટલા માંદા છે તો એ કામ કરું, કામ તો કરવું પડે ને મિત્રો. આ તો ખાલી અહવાની થાય ઘડીક બે ઘડી. તમને બધાને વીડિયો જોવા ગમે કે નથી ગમતો જરા કોમેન્ટ કરીને કહીજો ખરી. એ મારે તો પૂછવાનો ટાઈમ નથી જડતો.
અમારે બનાવવું ભરેલ રીંગણાનું શાક. જો કાલે હતી હાયતમ, કાલે છે ને શાક બહુ સાંભળતું હતું. તે કૃષ્ણાને કીધું હું કે રૂપારા રીંગણા છે, મેં કીધું કૂણા ઘેવાર જેવા. તો આખા રીંગણાનું શાક બનાવીએ. ચટણી ને હળદર ને મીઠું ને ધાણા જીરાનો ભૂકો ને વઘાણી ને માંડવીના બી ને એક લીલા ધાણા ન અને અહીં સેવડો કે સવાણું કંઈ ન જડે, નકર ન ખાય. વાડીએ શું જડે? હવે આમાં તેલ નાખવાનું છે. કૃષ્ણ, તું તેલની કેટલી તો ન લઈ આવી. જો રૂપારા કેવા રીંગણા છે જોતા ખરી. પછી આમ છે ને કોઈ દી દવા નથી છાંટતા ને એટલે આનું શાક થાય મીઠું દ્રાક્ષ જેવું. કોઈ દી અમે દવા દેખાડી જ નથી આને. એક અમે સાન એમ કે વાહિંદા કરતા હોય ને તો તગારું ભરી ને ત્યાં નાખી દઈએ, પછી પાણી ફેરું ડોઈ નાખીએ એટલે એ ખાતર જાય, બાકી કોઈ વસ્તુ નહીં નાખવાની. હાલો હું તેલની કેટલી લઈ આવું, કૃષ્ણા તો ન લઈ આવે, લંગડી લઈ આવાય ને.
હાલો, વાગી ગયા અટાણે 2:30 ને હું બનાવું સા. મારી બેન ને બપોરે 12, 12:15 વાગે પૂગી ગયા ને પછી આવીને બધા બપોરા કર્યા. ને અટાણે હું વિડીયો બનાવું ને એ ફોન નીતિનો લઈને ગયો તો પોરબંદર, એટલે કે આમાં કઈ સેટિંગ નતું ને આપણે જ્યાં વિડીયો બનાવી ત્યાં એમ થાય કેમ કાંઈ આંખોમાં આંજણ આવી જાવ હોય એવા જ આવતા. ને અટાણે જો એટલી ગરમી થાય કે ક્યાંય રહેવાતું નથી ને બે બારીઓ બંધ છે. ને મારી બેન ને બધા બેઠા ભીહું ઢારિયામાં, ત્યાં ખાટલો નાખીને ભીહું માથે એમ કે ફુવારા ચાલુ હોય ને ત્યાં ટાઢી ટાઢી હવા આવે ને જો નીતિન આખડી આવતો રહ્યો. ને આ અટાણે જો મેં સા બનાવું ને ત્યાંથી આ ફોન મેં રાખ્યો હાથમાં ને વિડીયો ઉતારું, કેવોક આવે બધા જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, સારો આવે તોય કહેજો અને ગંધારો આવે તોય કહેજો જરૂરથી. હાલો બધા સા પીવા, ગરમી બહુ થાય હાવ કે રહેવાતું નથી ગરમીમાં. તો સા પાકી ગયો.
મિત્રો, વાગ્યા બપોરના 4 ને અમે છે ને હું તો ઉઠી ગઈ. મા મહેમાનો આવે ને જાય ને આવે ને જાય, હું હાલે હું તો જરાક નીંદર કરતી હતી ને જોઈ લો એટલે મહેમાન ભેગા થયા. મનીષા કાકી ને સુકો કાકો ને આવ્યા, પછી મારી માહી નીતા આવ્યા તો મારી માઈ બધા દેખાડ્યા હે. નિલેશ કાકો નીતિને મૂકવા આવ્યા ને આલ્યો નીતિને ઘોવાનો છે કપડી પગમાં બરફ આમ નાખો હેઠું એટલે આગળ ઠેકડા મારીએ. હા.
પકડવાનું કંઈક રાખ્યું હોત તો? યાર, આ પકડવાનું. આગળ તું જો ને.
આગળ તું જો ને બધું થઈ જા હે.
આગળ હેડી કરી દે.
હેઠો હેઠો ઉપર ન લેવાય પાછી રગોળી.
હા, નીચે
સાઈડ લેવાય.
કપડ ઘોઘા જરાક ઢોકળો જાય છે.
એટલે આનો હાથ પકડો. એટલે તો ધીરે ધીરે તો જ ઓલું થાય હવે હાલી નીકળો.
મનીષા કાકી જરા કપડો તો.
એમ રે વજન તો દેવો પડે, તારે લોહી ઓલું ફ્રી થઈ જાય, સમજી ગયો તું?
તો જરાક ઊંચું રાખો, ન્યા નથી દુખતું બહુ.
બસ આય.
હાજી ઉભે.
નિલેશ કાકા આની કોર બેહો ને. હા.
હા, પછી.
ખુરશી બદલાવી નાખી દે.
હવે નથી વાંધો. દુખતું હોય ન્યા જ કેવાય ને એટલે જ લોહી ઓલું થઈ ગયું.
હા, ઈ જ દુખે.
ના ના, જ્યાં તમે ઘોતા હતા ને ઈ દુખતું હતું એટલે રાઈડ બોયલી જો.
આમ તું નહોતો ને નહીં નહીં બધાય મીટિંગ કરીને બેઠા કે આવે એટલે આગળ વારો કાઢવો.
બસ આવું પૂરો ખાઈ જાઓ.
હવે ના, ના, ગરમ ન થાય. તમને કાં ખબર હોય?
ગરમ ન થાય.
હા, મને કે કઈ દુખે તો ખબર
ના ના, ઘડીક પોરો
તો ઠરી જાય.
દેવાય જરા કે વાપરી લે બધાય.
તો ઠરી જાય.
દુખતું હોય એને ખબર હોય, તમને કોઈ દુખતું નથી, તમને મજા આવે બધાયની.
મજા નહીં, દુઃખ જાય ઈ જાય.
દુઃખ દૂર કરીએ અમે,
પ્રાર્થના આમ જ ગયું
હા, દુઃખ દૂર કરો તમે, ઈ તો હું જોઉં. પેલો રાયડું નાખે બિચારો.
વેદને તેડાવ્યા વેદને.
ડોક્ટર ગોટા છે આમ તો.
કાકા જામી કયો હાથ પર હોય. હવે ઓલો બરફ ખડખડ થાય જો હામો ફરકા મારે.
સ્પેશિયલ વેદને તેડાવ્યા.
પણ એટલે કે
ખોટો ન પડે.
એટલે બરફથી
ઘડીક વાર ઠંડુ ઠંડુ થઈ જાય.
ઠંડુ ને લોહી ઓલું શરૂ થઈ જાય કે થઈ જાય.
આપણે ખાલી રાખવું. એટલે બહુ ગરમ ન પડે.
થોડીક તબાઈલ પડી છે કરવા.
માથે બેહીને કાકો ને ઓલો કાકો ને મોહિયાઈ ને આને.
હાલ કિશો, તું મોબાઈલ મૂક આગળ.
નહીં શું કાકા, મને કઈ વાંધો નતો. હા, આ જ છે જો આ રહ્યું. નહીં નહીં, ધોડીને દેખાડું, માંથી કુંડેથી ધોડીને આવું કહેતા હોય.
બે આમ બે થોડો કઈ તો બે.
જો જો અહીંયા.
સારા નહીં. કામ હાલતું સારા ન કરવા.
સારા નહીં.
સાનમુન બેહવાનું.
બસ હવે કામ થઈ ગયું.
ટાટો કયો છે એમ જો હું
ક્યાં કોઈ ટાટો નથી.
આ શું કાકા ખબર નથી પડતા.
ના રે ના, કાંઈ નહીં, લ્યો.
નથી ને?
ના, નથી.
હાલી નહીં હગ્યો.
આંગે જ હાલ છે.
આ દેવબાઈ નું કઈ કરવું છે, બે તને જ સાનું
સાનમુન બેહે તો બેહો, કઈ બોલવાનું નહીં.
તમે મારો ઘુમરો મારી આવો જાવ.
ક્યાં જાવ આવા તડકા ધૂમનું ઘુમરો મારવા?
અટાણે શેકું મારી દયો તોય ખબર નથી પડે એમ.
દેવભાઈ ખોટું નથી થઈ ગયું ને દેવભાઈ?
ઈ તો કહો કે તો ખોટા જેવું કંઈક થઈ ગયું.
તો દેવભાઈ જોજો.
દેવભાઈ.
આમ કરો, આમ કરો.
દે ભાઈ, માને તો થાય ને ત્રણેય વઈ ગયા.
ત્રણેય વઈ ગયા હતા, વઈ ગયા સીવાના કરતી.
આ કાકા તો ઠીક, મોહિયાઈ માથે બેહીને પાછો મરવે.
તો ભાઈ તમે આવ્યા બરફ કર્યો ત્રણ દીખ્યાની કહો કે
એટલે મેં કીધું શું કે ભાઈ આ બસ થાય બધી નથી અહીંયા.
તો નો ખાવો પડે.
યા બધાય દીનો આજ ગઈ નાખો.
પીઠી સોર લે.
આજ ભેરું જ ગઈ નાખો બધાય દીનો.
હાલ આવો ને બરફ આને નીતિન ને ગાઈડ છે વધારે. એનો લાલ શોટ થઈ જાય ને ઓલી દુખશે. હાલ આવો નીતિન તારી માના હાંડ લાય.
અડાતું નથી, અડાતું નથી.
આ વિડીયામાં બધું આવવાનું છે. તારી માને હાઈન ને બધું આવવાનું છે.
નીતિન જા દે. જા દે. ઓય આગવી જા જા.
નીતિન ઝડપ કાઢ.
આજ બધાય ભેગા થઈને પોરી પડ્યા.
વજન નથી દેતો. વજન નથી દેતો.
નવા લ્યો સણેલા તો આપણે ખબર છે.
જો તાર માં જો તાર માં દેખાય.
બધાને આપણી ઘરમાં સરખું રાખ્યું છે.
ન ભાઈ માં કે
નેને રાખો
40 લાખનું છે.
ના ના.
40 લાખ કરો બરાબર. અને તમે નવા
મોં તો મને પણ રેવા દો ને, એને શું છે? આને ગાડી.
હાલો મિત્રો, તો વાગી ગયા છે સાંજના 7, બરોબર? જરાક હું તમને કારી મહ જેવી દેખાતી હે, પણ ઈ મારામાં વાંધો નથી. સેતા ખરી કારી જો કે હું, પણ એટલી બધી નથી જી આ ફોન દેખાડે તમને, બરોબર? પણ સેમસંગ કંપની એક નંબરની એટલે એક નંબરની ખરાબમાં ખરાબ કંપની છે. હું તમને એટલું જ કહું કે સેમસંગ કંપનીનો ફોન ન લેતા. આની પહેલા અમે વ્લોગ સ્ટાર્ટ કર્યા હતા ઉતારવાના, તો એ A33 લીધો તો 5G અમે, એ ખરાબમાં ખરાબ ફોન આવ્યો સેમસંગનો. ને આ અમે પાછો ફોન લીધો, ઓલો કયો લીધો મહિયાઈ? આ મહિયાઈ, હા, આમ ન હોય હો, યાદ કરો.
અરે તું ફોન કયો છે?
<laughs> એ આ ફોન કયો છે આપણા લીધો ઈ નામ? ફોનનું નામ શું છે? S24 FE Samsung. આ ફોન આવ્યો એટલે આમાં દગો બહુ આવે, તો બને ત્યાં સુધી કોઈ ન કરતા. તમે જો કે મારા ચાહક છો, મારા સબસ્ક્રાઈબર છો, ફોલોવર છો, એટલે તમને બધાને જાણ દેવી મારી જવાબદારી છે, બરોબર? ને તમે જોઈએ જોતા જ હો અટાણે મને કે આ મેં 42,500 નો મોબાઈલ લીધો અટાણે, પણ જોઈએ એવી હું તમને નહીં દેખાતી હોય આમાં. તો શું કરું? સાંડલા કરે સાંડલા માણસને જોઈને આ બધાય, બીજું કઈ નથી આમાં. હાલો વાંધો નહીં, જી થયું હોય. મોબાઈલ હમો કરવા તા ગયા તા જઈને નીતિન બે, પણ હરખો કઈ કાન દીધો નથી નીતિન ને બેયને. તો કાલ પાછા અમે બે બેન ભાઈ જવાના છે. હવે કાલ શું થાય ને શું ન થાય તમને કન્ટિન્યુ કાલ હું દેખાડી, બરોબર? અહીંયા પોરબંદર સેમસંગ કેર વાડી પ્લોટમાં આવેલ છે ને, ત્યાં ગયા તા અમે. ઈ ઢુકડું પડે અમને એટલે. બાકી તો જો બધાય બેઠા. લીલી માહી જો લહણ ફોલી દઈએ, ભીંડા મોર દીધા, શાક નાખશે, જોઈ લેજો મારા માહી કારા મહી જેવા. ગદનો દગો આવી ગયો માહી. હા, હાથું તા જો કારા. જોતા માતાજી, માતાજી ભગવાન. પગું હાથું કારા ભમરા જેવા આવે આમાં. બહુ મોટે પાયે દગો આવે હા મોબાઈલમાં, સેમસંગ મોબાઈલમાં. એટલે બને ત્યાં સુધી લેતા નહીં તમે, હું તો તમને હાચી સલાહ દઉં, બાકી તમારી મરજી, તમારે લેવો ન લેવો, બરોબર? ને હાલો હવે હું શાક નાખ દઉં, મારી માહી રોટલા કરી દે હે, મારા પપ્પા નીતિન બે ઢોર દોહે, મારી માં વાહિંદા નાખે ને ગુગો હિંડોરે હેલારા લીએ, બરોબર? બાકી તો આપણે આજનો વીડિયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને વીડિયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો તો હું હવે અપલોડ કરી દઉં વીડિયો યુટ્યુબમાં. ને આવજો બધાય.